નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ઘરમાં નાની વહુને શિક્ષકની નોકરી મળી ત્યારબાદ તેની સાથે બનેલ સત્ય ઘટના. રવિવાર હતો. શહેરના પોશ એરિયામાં આવેલ એક વિસ્તારમાં આવેલ એક ભવ્ય બંગલામાંની લોનમાં સુકેતુ સવારમાં બેઠો બેઠો મેગેઝિન્સ અને છાપાઓના પાનાં ઉથલ પાથલ કોફી પી રહ્યો હતો. થોડીવાર પછી તે ઊભો થયો. હજુ તેને નહાવાનું બાકી હતું. દીવાનખાનાની બરાબર જમણી સાઈડ આવેલ પૂજાના રૂમમાં પોતાની પત્ની નીતા પ્રાર્થના કરી રહી હતી. આ રોજનો ક્રમ હતો. પોતે આઠેક વાગ્યે ઊઠતો પણ નીતા સવારના પાંચેક ઊઠી જતી. સવારમાં નોકરો હોવા છતાં નીતાએ અમુક કામ પોતાની માથે રાખ્યા હતા જેવા કે સાસુ સસરાને સવારમાં પોતે હાથે બનાવીને ચા આપવી. બાળકોને જે વસ્તુ ગમતી હોય તે જાતે બનાવવી અને પોતાના પતિ સુકેતુ માટે કોફી બનાવવી અને સામેય સુકેતુ સવારમાં ઘરની કોફી જ પીતો પછી તો એ તેના કાર્યમાં વ્યસ્ત થઈ જતો. એ રાતે મોડો આવતો. નીતા શહેરથી થોડે દૂર આવેલ એક ગામમાં પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરતી અને સુકેતુ શહેરના જાણીતા ઉદ્યોગપતિનો એકનો એક દીકરો અને આ નાનકડા શહેરનો નગરપાલિકામાં પ્રમુખ તરીકે પણ રહી ચૂક્યો અને હવે તો એ અનેક સંસ્થાનો પ્રમુખ અને ચેરિટેબલ ટ્રસ્ટનો સભ્ય, અનેક સંસ્થામાં ટ્રસ્ટી અને કંઈક સામાજિક સંસ્થાઓનો મોભી બની ગયો હતો. પાપાની પારાવાર મિલકતો અને સારો એવો જામી ગયેલો બિઝનેસને કારણે સુકેતુ સતત વ્યસ્ત હતો. સુકેતુ નાહીને બહાર આવ્યો. નીતા કિચનમાં નાસ્તો બનાવતી હતી. શક્કરપારા, સેવ, મમરા, મકાઈના પૌંઆ, ચેવડો, શીંગ પાક વગેરે. દર રવિવારે નીતાનો આ નિત્યક્રમ. આખા અઠવાડિયાનો નાસ્તો એ રવિવારે બનાવે. બંને બાળકોના ટિફિનમાં આ ઘરનો નાસ્તો જ હોય. સુકેતુને આ ગમતું નહીં. બીજા બાળકો જ્યારે મેગી ખાતા હોય, પફ ખાતા હોય કે રિસેસમાં કે પછી પીઝા ખાતા હોય ત્યારે પોતાના બાળકો આવો દેશી નાસ્તો ખાય અને એ પણ ઇન્ટરનેશનલ શાળામાં એ કેવું એબ્સર્ડ દેખાય? પછી એ નાસ્તામાંથી નીતા દરરોજ મોટા મોટા ડબ્બા ભરીને શાળાએ લઈ જાય. બપોરનું ટિફિન તો અલગ જ હોય. એક દિવસ નીતાએ કીધું, "તું આટલો બધો નાસ્તો લઈ જાય છે તે તમે બધી શિક્ષિકાઓ નિશાળમાં બેસીને ભણાવો છો કે પછી બેઠા બેઠા નાસ્તો જ કરો છો? ત્યાં તમે કરો છો શું? બસ મજા આવે." નીતાએ સ્મિત કરતાં જવાબ આપેલો. "તમે આ થોડો નાસ્તો ચાખોને." નીતા કહેતી. "ના બાબા, આદમના જમાના વખતનો નાસ્તો મને ના ફાવે. હવે તો 4Gનો જમાનો મેડમ. તમે હજુ 2Gમાં જ છો. તમને કંટાળો નથી આવતો આવી જિંદગીથી?" "બસ મજા આવે છે." નીતાએ જ જવાબ આપ્યો અને બંને હસતા. આજથી વીસેક વરસ પહેલાં સુકેતુના પાપા એક શાળાના ફંક્શનમાં ગયેલા અને તે વખતે તેણે નીતાને જોઈ. જોતાવેત જ એ ગમી ગયેલી ને મનોમન નક્કી કર્યું કે મારા દીકરા સુકેતુની સાથોસાથ શોભે એવી એક આ નીતા જ છે. હવે ગમે તે થાય મારા ઘરમાં પુત્રવધુ તરીકે તો આ નીતા જ આવશે. આખા કાર્યક્રમમાં એણે જોયેલું કે આ એકદમ તવરાટ ધરાવતી એક અલગ જ સ્ત્રી છે. પછી તો માહિતી મેળવીને સંબંધ માટે કહેણ મોકલ્યું અને પહેલે ધડાકે જ હા ના આવી. બીજા બે ત્રણ લોકો સાથે પણ વાત પાછી આગળ ધપાવી પણ પરિણામ શૂન્ય અને છેવટે સુકેતુના પાપા પોતે જ નીતાના ઘરે ગયા અને વાત કરી. નીતાના પાપા હરજીભાઈ એક ખેડૂત. વાત જાણીને તે બોલ્યા, બધી વાત સાચી ત્રિકમભાઈ, પણ અમે ગામડાના માણસ, ત્યાં મોટા બંગલામાં મારી છોકરી મૂંઝાઈ જાય. અમે તમારી આગળ નાના પડીએ, મન નથી માનતું. હરજીભાઈ, મારી પર વિશ્વાસ કરો, મારી પાસે અઢળક સંપત્તિ છે. હું તમારે ઘરે લક્ષ્મી માંગવા નથી આવ્યો, બસ હું તો સરસ્વતીને માંગવા આવ્યો છું. હરજીભાઈના બેય હાથ પોતાના હાથમાં લઈ અને ત્રિકમભાઈ ગળગળા થઈ ગયા અને સુકેતુ સાથે નીતાના લગ્ન થઈ ગયા. લગ્ન પછી નીતાએ આખા ઘરનો કારોબાર સંભાળી લીધેલો ને સાથોસાથ સાસુ સસરાના દિલ પણ જીતી લીધેલા. હા, શિક્ષિકા તરીકેની નોકરી ચાલુ જ રાખી. એક દિવસ સુકેતુએ કીધેલું, હવે શું જરૂર છે આ નોકરીની, છોડી દે અને ઘરે આરામ કર. આ રોજનું અપડાઉન અને આપણે ક્યાં કોઈ વાતની ઘટ છે કે તારે નોકરી કરવી પડે. બસ મજા આવે છે. નીતાનો આ જવાબ સાંભળી અને સુકેતુ કશું જ ના બોલ્યો. એ પણ સમજતો હતો ને માનતો હતો કે એના પગલાં થયા પછી જ એનું નામ થયું છે. પહેલાં એ બાપના નામે ઓળખાતા હતા અને આજે એના નામથી એના પાપા ઓળખાય છે. અને ત્રિકમલાલ સગા સંબંધીને કહેતા કે મારી નીતા સારા પગલાંની છે, તે આવ્યા પછી જ મારા દીકરાની પ્રગતિ થઈ છે. સમય વીતતો ચાલ્યો. સુકેતુ હવે એક જાણીતો ચહેરો બની ગયો હતો. મોટા સમારંભોમાં જતો, શાળાઓના ઉદ્ઘાટનોમાં જતો. તેના સેવાકાર્યોને લીધે તેમના વિશે મેગેઝિનમાં છપાવા લાગ્યું. તે લગભગ એકલો જ જતો, સંજોડે જતો નહીં. નીતાની સાદગી એને સારી લાગતી નહીં. એકદમ કામ પર, તું બ્યુટી પાર્લરમાં જા, થોડીક હેરસ્ટાઈલ બદલાવ, તું સુંદર તો છો પણ જમાના સાથે વધારે સુંદર દેખાવું જરૂરી છે. જમતા જમતા સુકેતુએ કહ્યું. તે હું તમને નથી ગમતી? નીતાએ પૂછ્યું. ના, એમ નથી, પણ લોકોને કેવું લાગે છે કે શહેરની જાણીતી સેલિબ્રિટીની પત્ની આવી ઓર્થોડોક્સ. સુકેતુએ કહ્યું. પણ તે ભલેને લાગે, મારે શું? મને તો બસ આમાં જ મજા આવે છે. નીતાની દલીલ સામે સુકેતુ ક્યારેય દલીલ કરતો જ નહીં. 20 વર્ષમાં એક પણ પ્રસંગ એવો નથી કે જ્યારે બંને વચ્ચે નાનો એવો પણ ઝઘડો થયો હોય અથવા તો ઝઘડો થાય એવું વાતાવરણ પણ નીતાએ કદી પેદા થવા ના દીધું. ઘરના બધા જ વ્યવહારો એણે સંભાળી લીધેલા. આમેય તહેવાર અને વ્યવહાર તો સ્ત્રી જ સંભાળી શકે ને? પણ મિત્રો આગળ તો સુકેતુ ખૂબ જ લઘુતા ગ્રંથિ અનુભવતો. ક્યારેક મિત્રો કહેતા, યાર, તારી પત્ની તો એકદમ સીધી અને સરળ છે. ભરો ભાગશાળી છે તું યાર. મેં પણ સમજાવવાની કોશિશ કરી પણ એ નથી સમજતી.
જમાના સાથે કેમ ચાલવું એ એને નથી સમજાતું. બસ બધી રીતે સારી છે પણ આ એક ખોટ છે. નસીબ મારાં બીજું શું? સમારંભોમાં સુકેતુ જતો. હાઈ હીલ્સ અને અદ્યતન મેક-અપ કરેલી સ્ત્રીઓ જોતો એનું મન ભિન્ન થઈ જતું. વિચારતો કે આ બધી કરતાં મારી પત્ની ખૂબ જ સુંદર પણ એ આ રીતે તૈયાર થતી જ નથી. રાત્રિની પાર્ટીઓમાં એ એકલો જતો. બેલેન્સ ગાઉન્સમાં અને પરફ્યુમની છોળમથી મધમધી ઊઠેલી સ્ત્રીઓને જોતો. પોતાને પોતાની પત્ની મીના કુમારી લાગતી. એક વખત ચોમાસાનો સમય અને સુકેતુને જયપુર એક કાર્યક્રમમાં જવાનું થયેલું. રેલવેના પ્રથમ વર્ગમાં આવવા જવાની ટિકિટો બુક થયેલી. કાર્યક્રમ પત્યા પછી એ રેલવે સ્ટેશન પર આવ્યો. ત્યાં જ જાહેરાત થઈ કે દિલ્હીથી અમદાવાદ જતી તમામ ગાડીઓ રદ કરવામાં આવી છે. રેવાડી અને આગ્રા પાસે ધોધમાર વરસાદ પડવાથી રેલના ટ્રેક પર પાણી ફરી વળ્યા છે. થોડીવારમાં તો જયપુરમાં પણ વરસાદ તૂટી પડ્યો. માંડ માંડ કરીને તેને સ્લીપર ક્લાસમાં જગ્યા મળી. ટ્રેને અમદાવાદ તરફ પ્રયાણ કર્યું. સાંજના આઠેક વાગી ગયા હતા. પોતાની સામેની બર્થ પર એક યુવાન બેઠો હતો. થોડી વાતચીત થઈ. પછી યુવાને એક પુસ્તક કાઢ્યું. પુસ્તકના પાનામાંથી એક ફોટો કાઢ્યો. ફોટાને બંને આંખોએ ભાવપૂર્વક અડાડીને એ વાંચવા લાગ્યો. સુકેતુએ પૂછ્યું કે તમારા માતાપિતાનો ફોટો છે? ના, અમને ભણાવતા એ બહેનનો ફોટો છે. સુકેતુએ ફોટો જોયો. એક સામાન્ય શિક્ષિકાનો ફોટો હતો. એના મન સાવ સાદો ફોટો હતો. પછી વાત આગળ ચાલી. પેલો બોલતો ગયો, સાહેબ, નહીં માનો પણ જે એ બહેને પ્રાથમિક શાળામાં અમને મદદ કરેલી એવી કોઈએ નથી કરી. અમને કોઈ જરૂર વસ્તુ એ લાવી આપતા હતા. હું નહીં મારા જેવા અનેક વિદ્યાર્થીઓ આજે એ બહેનના ફોટા પાકીટમાં કે પુસ્તકમાં રાખે છે. મેં તો સાહેબ મારા ઘરે પણ મારા રૂમમાં પણ એક એવો મોટો ફોટો રાખ્યો છે. ઊઠીને એના જ દર્શન થાય. બહેને જે છોકરા ગરીબ હોય ને તેને ખૂબ જ મદદ કરતા. 3:30એ એક રિસેસ પડે ત્યારે બહેન અમને નાસ્તો કરાવતા. શાળામાં જેની પાસે પૈસા હોય એ તો બહાર દુકાનમાંથી વેફર ખાઈ લે પણ અમને તો વળી એ નાસ્તો આપતા. તમે નહીં માનો કે એણે અમારા પ્રવાસની ફી પણ ભરેલી છે. બોલતી વખતે મયુરના મોઢા પર એક વિશિષ્ટ અહોભાવ છલકાતો હતો. પછી તો ઘણી વાતો થઈ. બધા જ વિદ્યાર્થીઓ જે અત્યારે સાદા હોય હોદ્દા પર છે એમણે બહેનને ભેટ આપવાનું નક્કી કરેલ પણ બહેને કીધેલું કે તમે જે રકમ આપવા માંગો છો એ રકમ નજીકની પ્રાથમિક શાળાઓમાં જરૂરિયાતમંદ બાળકોને આપો અને બધાએ એવું જ કર્યું. ઘણી બધી વાતો થઈ. છેલ્લે મયુરે એ પણ કીધું કે આજ તે બહેનને મળવા જઈ રહ્યો છે.
અને આવતા અઠવાડિયે તે સિંગાપોર જઈ રહ્યો છે એક મલ્ટીનેશનલ કંપનીમાં. બહુ જ આજીજી કરી ત્યારે બહેને માંડ હા પાડી છે અને બહેનને પ્રસિદ્ધિમાં જરા પણ રસ નથી. પછી શાંતિ છવાઈ ગઈ. સુકેતુને લાગ્યું કે પોતે પોતાને એક મહાન હસ્તી ગણતો હતો પણ આજ એની સામે યુવાને જે વાત કરી એના પરથી એવું ફીલ થાય કે એ સામાન્ય શિક્ષિકા આગળ તો એ સાવ ફિક્કો જ લાગે છે. પોતે ગમે એટલું દાન કર્યું હોય પણ કોઈ એનો ફોટો પાકીટમાં રાખતું નથી તે ઊઠીને એના દર્શન કરતા નથી. ધીમે ધીમે સુકેતુને લાગ્યું કે એક ભ્રમ છે જેના મનમાં હતો એ ઓગળી ગયો હતો. અમદાવાદ આવ્યું. સુકેતુ અને મયુર કાલુપુર રેલવે સ્ટેશને ઉતર્યા. બહાર નીકળીને અનિકેતે મયુરના હાથમાં સરનામું જોઈને કહ્યું, "ચાલ મયુર, તારે જ્યાં જવું છે ને એ રસ્તામાં જ આવે છે. હું તને ત્યાં ઉતારી દઈશ." સુકેતુની ઓડી કાર પાસે ડ્રાઈવર ઊભો હતો. બંને કારમાં ગોઠવાયા. એક પોશ વિસ્તારમાં કાર એક બંગલાના ગેટ પાસે ઊભી રહી. મયુર તો હાથ પકડીને સુકેતુને બંગલામાં લઈ ગયો અને બૂમ પાડી, "નીતુ, બહાર આવ, જો કોણ આવ્યું છે." સાંભળીને નીતુને નવાઈ લાગી. લગ્ન પછી એકાદ વરસ જ એ સુકેતુની નીતુ હતી પછી એ નીતા થઈ ગઈ હતી તે આજ ઘણા વર્ષે પાછું નીતુ સાંભળવા મળ્યું. "અરે મયુર તું? આવ બેટા આવ." મયુરે નીતાના ચરણ સ્પર્શ કર્યા. સામેની દીવાલ પર સુકેતુ અને નીતાનો સંયુક્ત ફોટો હતો તે જોઈ અને કહ્યું, "સાહેબ, તમે મને છેક સુધીના કહ્યું કે અમારા બેનના તમે પતિ છો? ખરા છો સાહેબ તમે અને પૂરા ભાગ્યશાળી છો સાહેબ." "બેટા, અમુક સમયે બોલવા કરતાં સાંભળવામાં જ આનંદ આવે. બસ મજા આવે." સુકેતુની ભીની આંખે બોલ્યો. બધા ફ્રેશ થયા, બેઠા, ચા પીધી. મયુર જવા રવાના થયો. નીતાએ પૂછ્યું કે કાંઈ જરૂર તો નથી ને? "હા બેન, એક મદદની જરૂર છે. મને એક ડીશ એ નાસ્તો મળશે જે 3:30ની રિસેસમાં મળતો?" "હા જરૂર." નીતાની આંખો પણ ભીની થઈ ચૂકી હતી. ડાઇનિંગ ટેબલ પર મયુર બેઠો એ જૂના અને મોટા મોટા ડબ્બામાંથી નાસ્તો નીકળ્યો. શક્કરપારા, સેવ મમરા, શીંગપાક વગેરે. એક મોટી ડીશમાં મયુરને નાસ્તો અપાયો. "મને પણ આ નાસ્તો મળી શકે?" સુકેતુએ કહ્યું અને નીતાને નવાઈ લાગી. એ બોલી, "તમને આ ભાવશે? ફાવશે?" "હા, પણ મજા આવે." સુકેતુ બોલ્યો અને નીતાના શરીરમાં ખુશીના દીવડા સળગી ઉઠ્યા. તમારા વખાણ બીજા કરે એ તો સારું જ લાગે પણ સાવ અંગત વ્યક્તિ બીજાની હાજરીમાં વખાણ કરે ને ત્યારે રોમ રોમ આનંદિત થઈ ઉઠે. નીતા બેય એ નાસ્તો પીરસતી ગઈ ને મયુર અને સુકેતુએ ભરપેટ નાસ્તો કર્યો. અને આજે તમે એ સુકેતુનું વોટ્સએપ ચેક કરો ને તો ડિસ્પ્લે પિક્ચરમાં એના પત્નીનો સાદો અને સાડીવાળો એક ફોટો છે. અને એનું સ્ટેટસ આ પ્રમાણે છે, "My divine dream, my soul's cream, my Neetu." બોધ: સાદી પત્નીને ગામડિયાળ ગણી ઉતારી ન પાડો. એના સદ્ગુણોનું સન્માન કરો. ગુણોની ઉણપ રૂપથી નહીં ભરાય.
સ્વેચ્છાએ સ્વીકારેલી સાદાઈને હલકી ન સમજો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.